પાટણના રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પાટણ જિલ્લાના પ્રમુખ રમેશભાઈ સિંઘવનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા બાઇક રેલી યોજી સન્માન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ગાયત્રી મંદિરથી જલારામ પાર્ટી પ્લોટ સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા બાઇક રેલી યોજી પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંઘવનું પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા બનવા બદલ સન્માન સમારોહ યોજાયો. રાધનપુર જલારામ પાર્ટી પ્લોટ ખાતે આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય અને રાધનપુર તાલુકાના ભાજપના પ્રમુખ અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ અને નગરપાલિકાના પ્રમુખ અને અન્ય મહાનુભાવો અને ભાજપના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં જલારામ પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય સન્માન સમારોહ યોજાયો.
રાધનપુર શહેર, રાધનપુર તાલુકાના સૌ કાર્યકર્તા, સૌ આગેવાનોનો ભારતીય જનતા પાર્ટીનો પ્રેમ અને એક એમની નિષ્ઠા કે ભારતીય જનતા પાર્ટી જેને પણ જવાબદારી સોંપે એને સૌ દિલથી વધાવી લે છે અને એના માટે એમણે જે મારું સન્માન અને સ્વાગત કર્યું એ બદલ હું તમામ કાર્યકર્તાઓનો, આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે તમે પ્રમુખ થયા પછી ટૂંક સમયમાં તાલુકા પંચાયત ચૂંટણી આવે અને કાર્યકર્તાની ધારાસભ્ય આ ટકોર પણ કરી, આ બાબતે શું કહેવા માંગો?
અમે ગઈ ચૂંટણીમાં પણ રાધનપુર વિધાનસભામાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો. એ વખતે મારી જિલ્લાના મહામંત્રી તરીકે અહીંયા હું ઇન્ચાર્જ હતો અને આ વખતે પણ ધારાસભ્યના ખૂબ સારા કામો, ભારતીય જનતા પાર્ટીના ગુજરાત સરકારના કામ, નરેન્દ્રભાઈ મોદીના કામ અને કાર્યકર્તાઓનો ઉત્સાહ એ જોતા અમે સૌ કાર્યકર્તા અને લોકોના વિશ્વાસના કારણે કોંગ્રેસને એક પણ સીટ નહીં જીતે, તમામ સીટો ભાજપની જીતશે એવો વિશ્વાસ વ્યક્ત કરું છું.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, Radhanpur, Patan.